હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? એકદમ મજામાં જ છું. હું પણ મજામાં જ છું. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 10:30, 10:30 થયા છે અને હવે મમ્મી અહીંયા કંઈક કરે છે, કપડાં બપડા ગોતે છે. તો ગાઈઝ, મમ્મી ગુડ મોર્નિંગ.
માતાજી ઉપર જઈને
મમ્મી તો ઉપર ચડી ગઈ છે ગાઈઝ. તો ગાઈઝ, કામ વામ પતી ગયું છે. હું ને મમ્મી છીએ, પપ્પા નથી, ભાઈ નહીં. તો હવે કંઈ બે જમવા બમવાનું કંઈક કરશું હવે. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો વ્લોગમાં.
ગાંધા તો છા જ ના આવ્યો મેં.
તો ગાઈઝ, હવે જમવાનું બનાવવાનું છે. એ ગંદા બચ્ચા, તું નાયા નહીં? તારું
જે જે જોવો ને લાઈક કરો.
પડી ગયો. કમર તૂટ ગઈ કેને?
ખાસ તો ધૈર્ય જ હોય ને.
કમર टूट गई?
હે વૈદુ, ખાસ તો આર્યો જ હોય.
क्या हुआ तेरू? क्या हुआ?
હે.
क्या हुआ?
કે બુઢા બન ગયા, ડોગલા બન ગયા, ડોગલે.
ઓહો
क्या हुआ तेरे को?
ઓહ ઓહ ઓ.
क्या નાટક કરે?
ગઢપણમાં સેવા કોણ?
તો ગાઈસ, જમવાનું જમી લીધું છે.
એ તો ઈ અમેરિકા વાળા જોવે, વિદેશ વાળા જોવે, એ પૈસા મેલે.
અહીંયા મમ્મી જમે છે, આ એક બાજુ ટીવી ચાલુ છે.
પણ આ બતાવતા જ નહીં, દેખાવ ના સમજી સેજે દેખાવ કર, દેખાવ કર, કેવો લાગે સાદું સિમ્પલ જો પહેરે તો સાદું પહેરે.
યા प्लीज दिला दो ना,
એમાં શું હોય? આપણે તો કોઈ ધ્યાન તમારે
छोटी सी साइकिल दिला दो।
ખબર પડે, યુટ્યુબ વાળા બધી ખબર પડે.
नहीं दिलाओ, साइकिल दिलाओ मेरे को।
જે હોય ને
क्यों?
કોઈ જાનુ દીદી બધાય સબસ્ક્રાઈબ નહીં કરતા તમે?
महंगी आती है? महंगी नहीं आएगी, छोटी सी दिला दो, दिला दो।
કરે શું કરે?
બેન ઉતારી દો.
क्यों?
હાલ નહીં
क्या क्यों?
એ ખબર ના પડે, કશું ખબર નહીં પડે.
સબસ્ક્રાઈબ કરીએ ને, લાખ સબસ્ક્રાઈબ થશે ને તમારે ત્યારે તમને
छोटी सी दिला दो। सुनो मेरी बात सुनो, ऐसी छोटी सी दिला दो। ઓકે. તો ગાઈઝ, હવે ભૂખ લાગી છે, તો હવે હું ને મમ્મી હવે તરબૂચ, મમ્મી તરબૂચ લાવી હતી, તો હવે તરબૂચ ખાઈએ ગરમીનું.
ઠંડા ઠંડા સમજી
આ ધીમું કરતો આને.
શું ખાય?
તો તરબૂચ ગરમીનું તો સારું, ખબર પાણી હોય ને એટલે ગરમીનું આપણા શરીરમાં પાણી ઓછું થઈ જાય.
મીઠું હે.
આ સારું હવે. તો ચલો ગાઈસ, વોટરમેલન ખાવા. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 9:30 અને જમવાનું બનાવવાનું ગાઈઝ વ્લોગ ભૂલી ગયા હતા અને ચાર્જિંગ બી નહોતું ફોનમાં.
જમવામાં તો ખાલી અમે હું ને મમ્મી હતા એટલે આલુ પરોઠા અને ચા બનાવ્યો. તો ભાઈ હજુ આવ્યો નથી, એ હવે નોકરીથી હવે આવશે. પપ્પા ગયા છે બારે. તો ગાઈઝ, આપણે તો ડેલી રૂટીન એનું એ જ, વાસણ બાસણ ધોઈને બસ સબિયા લાવી. 9:30 થયા છે. હું ને મમ્મી બેઠા છીએ, થોડી વાર ટીવી જોઈશું, પછી સૂઈ જઈશું. હે,
હમ.
ગરમી એ સખત પડે ગઈ નહીં?
ગરમી બહુ પડે બાપા, પંખે બેઠી હું તો.
આ ટેબલ પંખો અવાજ કરે પણ.
જય માતાજી.
તો ચલો ગાઈઝ, હવે વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી.